એક કહેવત છે કે શિક્ષકોનો સંઘ કદી કાશી ન પહોંચે, પરંતુ અહીં અમદાવાદના કેટલાક શિક્ષક ભાઈઓ તથા બહેનો એકતા સાથે સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમદાવાદના સોલાના જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ શિક્ષક ભાઈઓ બહેનોએ છાશ, ચવાણું વગેરે પદયાત્રીઓમાં વિતરણ કર્યું હતું.
જય અંબે મિત્રો, અત્યારે આપણે અંબાજીના રસ્તે પગપાળા યાત્રાળુઓ જ્યાં જઈ રહ્યા છે ત્યાં આપણે છીએ અને હાલ અહીંયા હું જોઈ રહ્યો છું મોટો મંડપ લાગેલો છે ને જય અંબે મિત્ર મંડળ sola રોડ Ahmedabad તરફથી છાશનું વિતરણ થઈ રહ્યું છે. બહેનો જે છે બધી છાશ આપી રહી. જય અંબે, જય અંબે. હવે ખૂબ જ ખૂબ જ ઉત્સાહી દેખાઈ રહ્યા છે બહેનો. બીજાને છાશ આપીને બીજા છાશ પીવે અને પોતાને સુખ અને ઠંડક મળે એવી એવી જે ભાવના છે તે અહીંયા આ અમદાવાદી બહેનોમાં જોવા મળી રહી છે. હવે આપણે એક પછી એક આ બહેનોને પણ પૂછીએ કે ભાઈ, આ અમદાવાદથી અહીંયા આવ્યા છો, ક્યારે આવ્યા અને કેવી રીતે છે, બધું જ એમની પાસેથી માહિતી લઈએ. માસી, શું નામ તમારું?
જ્યોતિબેન.
જ્યોતિબેન. તો જ્યોતિબેન, તમે આ કેટલા વર્ષથી આ ચાલે છે તમારું?
હું અમારે તો બે વર્ષથી જ ચાલે, બે ત્રણ વર્ષથી ચાલે.
પંદર વર્ષથી ચાલે છે આ કાર્ય.
પંદર વર્ષ.
હા, પંદર વર્ષથી ચાલે છે અને આ સેવા કરીને અમને બહુ ખૂબ આનંદ થાય છે.
જય અંબે, જય અંબે, જય અંબે.
અને અમે રજાના દિવસે લેડીઝ સ્ટાફ આખો આખો સવારથી સાંજ સુધી રહીએ છીએ અહીંયા, અને ત્રણ દિવસ સુધી ભાઈઓ સંભાળે છે આ બધું કાર્ય, અને અમને લેડીઝ સંભાળીએ રહે.
મિત્રો, જય અંબે બોલતા જાઓ. અંબાજી જતા તમામ પદયાત્રીઓને વિનંતી, ગંદકી કરશો નહીં,
બહુ મજા આવે છે, બહુ આનંદ થાય છે અમને.
બેન, કેટલા કેટલા વખતથી તમે અહીંયા સેવા?
ગંદકી કરશો નહીં. છાશ પીતા જાઓ, ચવાણું લેતા જાઓ.
અમે દર વર્ષે અહીંયા પંદર વર્ષે દર વર્ષે એક દિવસ અમે લેડીઝ સંભાળીએ, બાકી બે દિવસ ભાઈઓ સંભાળે છે.
છાશ પીને છાશના ખાલી ગ્લાસ, છાશના ખાલી ગ્લાસ કચરાપેટીમાં નાખવાનો આગ્રહ રાખો.
બહુ મજા આવે છે અમને. અમે સ્કૂલમાં રજા મૂકીને પણ અહીંયા સેવા કરવા આવીએ છીએ. અમે બધા ટીચરમાં છીએ. એક દિવસ.
સરસ સરસ ભાઈ, અમે પંદર વર્ષથી આવીએ અહીંયા ને અમને બહુ સારું લાગે છે સેવા કરવાનું.
જય અંબે બોલતા આગળ વધતા જાઓ, જય
હો, જય અંબે.
દર વર્ષે આવીએ, પંદર વર્ષથી બધા સાથે જ આવીએ છીએ.
અંબે બોલતા જાઓ, આગળ વધતા જાઓ.
અમારું ગ્રુપ જ છે સાથે. બરાબર, જય અંબે.
દર્શક મિત્રો, આપણે જોયું કે જે જે શિક્ષિકા બહેનો છે તેમનું આખું એક ગ્રુપ અહીં આવ્યું ગયું છે.
ગાડી જવા દો ભાઈ આગળ.
આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વખતથી શિક્ષકોની પણ માગણીઓ સરકાર સામે છે, પરંતુ અહીંયા એ લોકો બધું ભૂલીને હાલ તો સેવા આપી રહ્યા છે.
પ્રસાદનું વિતરણ કરતા મિત્રો જરા રોડની સાઈડમાં ઉભા રહો, વચ્ચે ના બેસો. પ્રસાદનું વિતરણ એટલે લેવાનું
દર્શક મિત્રો, છાશ બાદ આપણે અહીંયા આવી પહોંચ્યા છીએ ચવાણાના કાઉન્ટર પર. ચવાણાના કાઉન્ટર પર જે બહેનો છે ખૂબ જ ભક્તિ ભાવપૂર્વક ને ઉત્સાહપૂર્વક ચવાણાનું વિતરણ કરી રહી છે.
તમામ પદયાત્રીઓને નમ્ર વિનંતી.
આપણે આ બેનને પૂછીએ, બેન, કેવું લાગી રહ્યું છે, કેટલા વખતથી આ કામ કરી રહ્યા છે?
આ તો લગભગ પંદર વર્ષથી ચાલુ છે અને અમે દર વર્ષે આવીએ, રજા હોય કે ના હોય, નોકરી કરતી બહેનો રજા મૂકીને અમે આખો દિવસ સવારથી સાંજ સુધી અહીંયા રહીએ બધી બહેનો.
સેવા માટે આવીએ છીએ બધાએ. હા, આખો દિવસ.
બસ અમે સેવા માટે જ આવીએ છીએ.
બધા સેવા માટે જ આવે છે આખો દિવસ.
સેવા માટે Ahmedabad થી અમે આવીએ છીએ, દસ પંદર વર્ષથી આવીએ છીએ સેવા. બહુ અમને આનંદ થાય છે, બહુ જ આનંદ
બહુ જ આનંદ થાય છે અને આવો આવો સંપર્ક સાધ્યો રહે, સંપર્ક રહે એમ.
સાત વર્ષથી અમે આ કરીએ છીએ અને આ સહકાર સાથ સહકાર મળે એટલે માતાજીને આનંદ.
ચાલીસ જણનું ગ્રુપ છે અમારા, આઠ વર્ષથી આ સેવા ચાલુ છે અમારી. બાકી પણ બહુ મજા આવે ને આવું કાયમ માટે રહે એવું અમને એવું મહેરબાની બધાને. બધાનો સાથ સહકાર સારો છે અને બધા આવતા જતા સાથ સહકાર બી સારો આપે છે અને સારું જ છે બધું. બધા ચવાણું બધું સાસનું બધું અમારે સારું જ ચાલે છે અહીંયા અને બધા વ્યવસ્થિત વ્યવસ્થા સારી છે બધું.
બધાનો સાથ
સાથ સહકાર બી સારો છે બધાનો અને અમે Ahmedabad થી બી સ્પેશિયલ આવીએ છીએ.
મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે કોઈ પણ મોટું આયોજન કરવામાં આવે ત્યારે તેની સાથે સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવી પણ ખૂબ જરૂરી હોય છે અને આ કાયદો અને વ્યવસ્થા આપણે સૌ જાણીએ છીએ કે આપણા પોલીસ મિત્રો સંભાળતા હોય છે. આપણી સાથે આવા જ આપણા પોલીસ મિત્ર આપણી સાથે જોડાયા છે. તેમને પૂછીશ કે આ આટલા દિવસ તમે જે આ પગપાળા યાત્રાળુઓ જતા હોય છે, તમે બંદોબસ્તમાં છો, કેવું લાગી રહ્યું છે આપને?
સારું લાગે છે, પૂરેપૂરી સેવા મળે છે અમને, પબ્લિકનો સાથ સહકાર મળે છે, અમે સેવા આપીએ છીએ. શું પબ્લિકનો સાથ સહકાર પૂરેપૂરો મળે છે. શું આ બંદોબસ્તમાં છીએ અમે.
કેટલા દિવસ અહીંયા?
અમારે સાત દિવસનો સાત દિવસ બંદોબસ્ત છે અમારો.
જય અંબે મિત્ર મંડળ sola Ahmedabad તરફથી આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા અનેક ભાવિક ભક્તો આવી રહ્યા છે અને ખાસ કરીને જે શિક્ષક અને શિક્ષિકા ભાઈઓ બહેનો છે તેમના તરફથી ખૂબ સેવા થઈ રહી છે, છાશ, ચવાણા અને પાણીની. આની સાથે સાથે આપણી સાથે અત્યારે સુહાની માસી પણ જોડાઈ ગયા છે. માસી, અહીંયા કેટલા વર્ષથી તમે આવો છો અને કેવા પ્રકારની સેવા કરો, કેવું લાગી રહ્યું છે આપને?
હું અહીંયા આવી રહી છું છે અને પચીસ વર્ષનું છે મારે આ આ વર્ષ પણ છે. મને એટલો આનંદ થાય છે આ આ કેમ્પમાં હું આવીને એટલો આનંદ કરું છું. બધા અહીંયા સેવકો છે, એટલો મને આનંદ થાય છે અને મારા ઘર જેવું, ફેમિલી જેવું મને લાગે છે કે એટલો આનંદ કરું છું. જય અંબે.
જય અંબે. મારા જે sola Ahmedabad ના Ahmedabad sola મિત્ર મંડળ દસ વર્ષથી સેવા આલે છે મારી ભક્તોને, રાત દિવસ ખડા પગે અને એવી સેવા આપે છે. હું અંબેમાને એટલી પ્રાર્થના કરે દર વર્ષ એમનું આયોજન વધે અને મિત્ર મંડળ આખું પરિવાર પૂરું ફેમિલી છોકરાઓ ભણતા હોય એ પણ અહીંયા આવે છે અને અહીંયા રહે છે. સરસ રાત દિવસ મહેનત કરી સેવા કરે છે. અને ભાજપ સરકાર આવે છે, પીએમ મોદી સાહેબ અને જે આપણા ગુજરાતના સીએમ છે જે ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ જે વિજયભાઈ રૂપાણી સાહેબ, જેટલી પબ્લિક Ahmedabad થી અંબાજી ચાહે છે, બહુ સરસ સગવડ છે રોડ ઉપર છેક સુધી સગવડ ફેસિલિટી સરસ આપી છે, કોઈને તકલીફ થતી નથી કે ચોખ્ખાઈ બધી રીતે સરસ છે. બધાને જય અંબે.
તો ફ્રેન્ડ, જય અંબે મિત્ર મંડળ sola રોડ તરફથી કેટલાક પુરુષ શિક્ષક મિત્રો પણ આપણી સાથે જોડાયા છે આ પગપાળા સંઘમાં. આપણે તેમની સાથે વાત કરીએ કે સેવા જે આટલા વર્ષોથી જે કરી રહ્યા છે તેમને કેવું લાગી રહ્યું છે. વડીલ, આપને કેવું લાગી રહ્યું છે?
લાગવાનું તો કોઈ આની કૃપા છે એટલે તો હવે બીજું તો કંઈ કહેવાનું નથી, પણ આવો પ્રવાહ, આવી સેવા લોકો કરતા રહે, કરે, લોકો લાભ ઉઠાવે અને આનંદ મોજ કરતાં કરતાં માતાજીની સેવા પૂજા કરતા રહે એવી આપણી આશા છે.
અમે દસ વર્ષથી માતાજીની કૃપાથી અહીંયા સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ અને એમના માતાજીની કૃપાથી બધું સરસ થાય જ છે. બરાબર.
શું કહેવા માંગો છો?
હલો, આ દ- છેલ્લા દસ વર્ષથી જય અંબે મિત્ર મંડળ sola રોડ આ સેવા કરી રહ્યું છે. છાશ, ચવાણું અને પાણીની અવિરત સેવા ચાલે છે અને અત્યાર સુધી લાખો ભક્તોએ આનો લાભ લીધો છે અને સતત હંમેશા દરેક સેવકો આમાં રાત દિવસ સુધી અમે આ કાર્યક્રમ ચાલુ જ રાખીએ છીએ. રાત્રે પણ અમે અહીંયા આ ભક્તોની સેવા પૂરી પાડીએ છીએ અને આ વિરત અમે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી લાંબા સમય સુધી ચાલુ રાખવા માગીએ છીએ અને દરેક સભ્યો આમાં સક્રિય રીતે જોડાય છે.
આપનું શું કહેવું છે?
બસ આ અગિયાર વર્ષ છે જ તો એ બરોબર છે. આ ભક્તોનો જે લાભ અમને મળે છે એ મળતો રહે અને અમારે સેવાનો લાભ અમે કરતા રહીએ એવી પ્રભુ માતાજી માટે પ્રાર્થના.